અમદાવાદમાં કેનવાસ પેઇન્ટિંગનું પ્રદર્શન યોજવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત ચિત્રકાર અવી પટેલના નોંધપાત્ર કેનવાસ પેઇન્ટિંગનું પ્રદર્શન યોજવામાં આવ્યું. The liquid એજના શીર્ષક સાથે અમદાવાદની ગુફામાં પેઇન્ટિંગનું પ્રદર્શન શરૂ થયું હતું. અવી પટેલનું તાજેતરનો સંગ્રહ તેના વિશિષ્ટ ઉત્સાહ અને કહી શકાય કે કલાત્મક સાર સાથે પ્રેક્ષકો પર છવાઈ જાય છે. બાળપણમાં જુસ્સાથી કલામાં પોતાની યાત્રાનો પ્રારંભ કરનાર અવી પટેલે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરવામાં પ્રગતિ કરી છે, જે તેમના ભાવનાશીલ સર્જનો અને સર્જના માટેના જુસ્સા સાથે પ્રેક્ષકોને મોહિત કરે છે. ઉત્સાહિકો અને પ્રેક્ષકોને અવી પટેલના મોહિત કરતી રચનાઓના ફર્સ્ટ હેન્ડની સાક્ષી બનાવવા માટે અમદાવાદની ગુફા ખાતેના કેનવાસ પ્રદર્શનની મુલાકાત લેવા માટે પ્રોત્સાહિત કરે છે. આ પ્રદર્શન સાંજના ચારથી રાત્રિના આઠ વાગ્યા સુધી બાર મે સુધી યોજવામાં આવ્યું છે.
અ, હું કેનવાસ પેઇન્ટિંગ કરું છું ને એક્રેલિક કલર આ અત્યારે મારા એક્ઝિબિશનમાં યુઝ કરેલા છે. મારી અ, અત્યારે એક્ઝિબિશનની થીમ છે લિક્વિડ એજ અને ટોટલ પેસ્ટલ કલરથી આ થીમને મેં આખી પ્રોપર બનાવેલી છે. અને હું પેઇન્ટ વર્સટાઇલ આર્ટિસ્ટ છું અને કેનવાસ સિવાય મેં સિમેન્ટ, મેટલ, ક્લોથ અને રગ આર્ટ એ બધું જ કરેલું છે. એક્રેલિક શીટ ઉપર પણ મેં વર્ક કરેલું છે.